वरळीया नजक टेंकर खाबकता अफरातफरी मची जात पामिती ट्राफिक जमना दृश्य पण सर्जा ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરી માર્ગ નંબર અડતાલીસ પર આવેલ વલેડિયા ગામ નજીકથી પસાર થતી ભૂખી ખાડીમાં કેમિકલ ભરેલું ટેન્કર ખાબકતા અફરાતપતી સાથે દોડધામ મચી જવા પામી હતી પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરાથી કેમિકલ ભરી અંકલેશ્વર જઈ રહેલું એક ટેન્કર વલેડિયા નજીક ભૂખી ખાડીમાં ખાબકી ગયું હતું ટેન્કર ખાબકતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો વાહનોની લાંબી કતારો જોવા મળી હતી ઘટનાની જાણ થતાં જ પાલેજ નબીપુર તેમજ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચઆઈના કર્મીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા સર્જાયેલા અકસ્માતમાં ટેન્કર ચાલકનો આબદ બચાવ થવા પામ્યો હતો સદનસીબે કોઈ જાનહાની ન સર્જાતા લોકોએ હાસકારો અનુભવ્યો હતો ભૂખી ખાડીમાં ખાપકેલ ટેન્કરને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યું હતું અંતરે ઉલ્લેખનીય છે કે વરડિયા નજીકથી પસાર થતી ભૂખી ખાડી પર માર્ગ સાંકળો હોવાને કારણે અવરનવર અકસ્માતોની ઘટના સામે આવતી હોય છે તો એનએચએઆઈ દ્વારા ભૂખી ખાડીનું નાળું પહોળું કરી વાહન ચાલકો દ્વારા વાહન ચાલકોને પડતી હાલાકી દૂર કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે